નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો લઈને આવે છું. સાથીઓ, તમે જે મારા હાથ સમક્ષ જોઈ શકો છો આ જડીબુટી છે, જેને આપણે નાના કારેલા તરીકે ઓળખીએ છીએ, જેને બોડિયા કારેલા તરીકે ઓળખીએ છીએ. તમે તમારા એરિયાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટની અંદર કહેજો. કારણ કે આ જડીબુટીનું તમે સેવન કરશો, એટલે કે વાનું શાક બનાવીને ખાશો તો ડાયાબિટીસ જડમૂળમાંથી મટી જાય. કારણ કે ડાયાબિટીસનો દુશ્મન કહેવામાં આવશે આ જડીબુટી, એટલું યાદ રાખજો. અને સાથીઓ, શરદી, ખોશી, તાવ, તળિયું બધું જે રહેતું હાલ વાયરલ બીમારીઓ છે એટલું યાદ રાખજો. તમે મોદા હાદા રહેતા તો ઓનું શાક બનાવીને ખાશો તો રોગ ભાગી જશે, એટલું યાદ રાખજો. કારણ કે રોગોનો ઈલાજ કરવો અને રોગોને ભગાડવા હોય તો આ શાકભાજીનું સેવન કરવું જરૂરી છે. તમે તમારા વિસ્તારની અંદર, એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. કારણ કે આ જડીબુટી છે અલગ અલગ એરિયાની અંદર અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે, એટલું યાદ રાખજો. બહુ આનું શાક કડવું હોય છે, ભાઈ જેટલી કડવાશ છે એટલી મીઠાશ છે, એટલું યાદ રાખજો. એટલું અમૃત છે, એટલું યાદ રાખજો. જેટલું કડવું એટલું અમૃત છે, એટલું યાદ રાખજો. આનું રેગ્યુલર સેવન કરવાથી, આનું શાક બનાવીને ખાવાથી છે ને આંખોની રોનક શક્તિ વધારશે, તેજ શક્તિ વધારશે, કમરનો, મણકાનો, ગાદીનો, હાથ પગના તમામ પ્રકારના દુખાવા પણ મટી જશે. કારણ કે શરીરના તમામ પ્રકારના દુખાવા મટાડવા માટે બેસ્ટ આ જડીબુટી કહેવાય. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, નપુંસકતા જે દૂર કરે છે, એટલું યાદ રાખજો. અને આ ખાસ કરીને છે ને ટાઈમિંગને પણ વધારે છે, એટલે કે બેટિંગને પણ વધારે છે, એટલું યાદ રાખજો. આ છે ને શરીરને એકદમ મજબૂત અને શક્તિશાળી બનાવી નાખે છે. આ જે લોકોએ આ શાકભાજીનું સેવન કરેલું હોય મને કોમેન્ટના અંદર કહેજો. જે લોકોને ભાવતું હોય મને કહેજો. આની કઢીએ પણ બને અને આનું શાક બનાવીને ખાવાનું ઓર મજા આવે છે. સાથીઓ, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરજો. ચેનલ અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ઠોરનો મોર બોલાવજો. સાથીઓ, 2 મહિના સુધી ખાલી આનું શાક બનાવીને ખાવાથી છે ને ડાયાબિટીસ જડમૂળમાંથી મટી જાય.